પાવરનું એન્જિન તારું બજારમાં ચાલ્યું જાય, પૂછડી તારું એન્જિન બજારમાં જાય. એ એન્જિન વાળી માડી, અટણની બાઈને કાંઈ ખબર નથી પડતી. આ ખીહેર ને ત્રણ ચાર દિવસ જ રહ્યા, હવે ખીહેર આવી જ જવાની છે હમણાં. તો એ કાંઈ બનાવ્યું નથી, મમરાના લાડવા નથી બનાવ્યા કે સિંગની સિક્કી નથી બનાવી કે તલની સિક્કી નથી બનાવી, ખજૂરના લાડુડી નથી બનાવી, કાંઈ લેવા કાંઈ દેવા. બસ તમારે મોબાઈલ જોયા કરે ને આટા ફેરાના આશીર્વાદ કર્યા કરે, અહીંથી અહીં ને અહીંથી અહીં. ન બનાવવું હોય તો ગામમાંથી બજારમાંથી તો લઈ આવે, તો બનાવી નાખીએ આપણે, તાત્કાલિક બની જાય, બજારમાં તૈયાર બધું લઈ આવે તો. એ સોનલ, એ સોનલ, સોનલ, અહીંયા તો આવો મમ્મીજી આવો. બોલો તમારે શું કામ હતું, શું જરૂર પડી અમારી, બોલો હવે. એ ત્રણ ચાર દિવસ રાખી હેર ના તોય હજી કઈ બનાવ્યું નથી. મમરાના લાડવા, તલની સિક્કી, માંડવીની સિક્કી તૈયાર લેવા જવાનું છે, ઘેર બનાવવાનું છે? તો માંડવી નથી ફોલી, તો માંડવી દાણા લઈ આવી, તો બધું લઈ આવી જા બજારમાંથી, તો બધું બનાવી નાખીએ આપણે. એ મમ્મીજી, ખીર ને એક બે આડો હોય ને તો અહીંયા જ બનાવવાનું હોય, તો એટલું બધું વહેલું બનાવીને મૂકી દેવાનું હોય? તમારે તો ઝટ ઘોડે ચડીને બનાવી લેવું. શું તમારે ક્યાં બનાવવું? બનાવવા વાળાનું ઉપાધિ હોય ને, મારે બનાવવાનું છે એટલે હું બનાવી નાખી ઝડપથી. તમને તો બેહવાનું હોય તોય સંતોષ નથી. મૂંગા મરો ને બેહા બેઠા રહ્યો ને હવે. એવું મૂંગી સૌ, પણ તને એમ કહો કે બજારમાંથી લઈ આવી બધું જા. એ પૂછડીને લેતી જાય છે તારી હારે, એકલી ન જાતી, નકર પાછું બધી ઠેલ્યું નહીં રહે તારી હારે. એ હા હાલો, હું જાઉં બજારમાં લઈ આવું, પૂછડીને લેતી જાઉં ને જાઉં બજારમાં. ગઈ હવે, જઈ આવે તે હાસુ, બપોરની જાય તે સાંજે આવે, તમારે ટાઈમની તો કઈ કિંમત જ નથી. હું તો એક્ટિવા લઈને કઈ એની બેઠી છે વાટ જોઉં, પણ આ પૂંછડી હજી આવી નથી. એને ખબર નહીં પડતી મારે મોડું થઈ જાય? ને ઓલી ડોહી એક તો કઈ એની ઘરમાં બેઠી બેઠી ટક ટક કરે છે કે ઝટ જાન ઝટ લઈ આવીને આમ કરીને તેમ કરીને. એ સોનલ, હું આવી ગઈ, હાલો હવે જઈએ આપણે બજારમાં. એ બજાર વાળીની થાતી આમ હાલની બેહની ફટાફટ. ઓલી ડોહી મારો કઈ એનો જીવ ખાય છે કે બજારમાંથી ઝટ લઈ આવો ને ઝટ બનાવવા મળો. એને ક્યાંય હક નથી, બનાવી દો ને તો ઝટ ખાવે રા- ખાતે રાખે. એ હા હા હા, બેહું છું સોનલ, બેહું છું, થોડુંક મોડું થઈ ગયું છે. હાલ હવે જવા દે બજારમાં, કાંઈ કાંઈ આપણે એક કલાકમાં લઈને આવતા રહીએ, નકર ડોકરી તારું લોહી પી જાહે. ડોકરીને તો કઈ ખબર નથી કે કેટલી ભીડ હોય ને કેમ જવાય ને કેમ અવાય ને કેમ લવાય એમ. એ હા હાલ જવા દો. પાંચસો પાવરનું એન્જિન તારું બજારમાં ચાલ્યું જાય, પૂછડી તારું એન્જિન બજારમાં જાય. એ એન્જિન વાળી, આમ એક્ટિવા સામું ધ્યાન દે ની, એક્ટિવા હેક ને હવે એન્જિન એન્જિન કરતી, નકરાડી ડોહી છે ને તારો ને મારો બેયનો જીવ ખાહે કે કઈ ન્યુ તમારે હજી આવી નહીં, મોડું નહીં થાય રાંધવાનું કાંઈ?
હા હા પૂછડી, આખું તો ખરી, આપણે જઈએ છીએ આગળ કઈ કા ધબધબાટી ને બહાટી કઈ કા લઈને આવતી રહી, બીજું શું હોય ને. પૂછડી, ઓલે ગીત તને ખબર છે? ભીગી ભીગી સડકો પે મેં તેરા ઇંતજાર કરું. એ ભીગી ભીગી સડકે વાળી, આમ એક્ટિવા હાકે રેખ, ભીગી ભીગી સડકે વહી ગઈ કે દુની ઓલા જમાનામાં. એ હા હા હાકું છું એક્ટિવા, દેખાતો નથી તને હું હાકું ઈ? મમ્મી દે અમે લઈ આવીએ બધે બજારમાંથી લઈ આવીને જો રસોડા મૂક્યું છે, હવે કેમ બનાવવાનું હોય એ કહી દો મને. લે આ લે, આ તમે તો વહેલી વહી આવ્યું હો છોકરીયું, હારી ઉતાવળ રાખીને સેવટ રાખી, કેમ લીધું ને કેમ આવ્યું તમે, મને તો કઈ ખબર ન પડી. તમે તો ડાયું થઈ ગયું લાગે. હું પાણીપુરીની લારી આડી નથી આવી ક્યાંય? હા મમ્મી, પાણીપુરીની લારી તો આડી આવી હતી. પૂછડી તો કહેતી હતી કે હાલ આપણે પાણીપુરી ખાઈ લઈએ, પણ મેં એમ કીધું કે ડોહી હેઠે ક્યાં ઘેરે બેઠીશ ને ગાડું નેખા કરશે, હાલ આપણે ઝટ લઈને વહી જાય. કેમ બનાવવાનું છે એ જરા કહી દો એટલે એમ બનાવી નાખીએ. કઈ કે પૂછડી કહે કે હું તને ઘડીક બનાવવા લાગુ. હા હા પૂછડી બનાવવા લાગે થઈ જાય હો, સીવટથી રંધાઈ જાય બધું તમારે. તો બીજું કઈ ન હોય એમાં, ખાલી મમરા ને છે ને ગળની પાય લઈ લો ને એમાં મમરા નાખી દો ને પછી હેઠે ઉતારીને લાડવા વાળી લેજો, બીજું કાંઈ એમાં ન હોય. ને તલ જરા ખારા હેક છે હો, આમ ફૂટી જાય ને એવા એવા તલ હેકીને પછી ગળની પાય લઈને એમાં તલ નાખી દેજે ઝાટકીને હારાથી. ને પછી માંડવીના દાણા હેકી નાખજે, એને હેકીને ફેતરી પાડી નાખજે ને એને ગળની પાય લઈને એમાં નાખી દેજે, ફાડા હોય ને માંડવીના ઈ, એને હારા ફાડા ઓલો સીકી કરજે. ગયા વખત તો તે સીકી કરી હતી ને તો મારો ઓલો સિંટુડો ને બધા હામ હામાં તાણતા હતા ને તોય નથી તૂટતી. એટલે આ વખતે જરાક નરમ સિક્કી બનાવી જાય, જરાક તૂટે એવી, મોઢામાં સવાય એવી, નકર દાંત પાછા પડી જાહે છે ઈ બે ત્રણ. પણ મમ્મી, તમારે ક્યાં સિક્કી ખાવાની જ આવે છે? તમારે દાંત નથી તો હું તમે સિક્કી ખાહો કઈ? સિક્કી સવાય નહીં, કઈ ખવાય નહીં તમારે. હું લે કાં સવાય નહીં? સિક્કી નો સવાય તો કાંઈ નહીં, હું મોઢામાં નાખીને પછી બખડ બખડ કરીને કાઢી નાખે, રસ સૂહી લે, બીજું શું હોય ને. એમ કઈ સિક્કી બગાડવાની ન હોય હો, એક તો મોંઘા ભાવની સિક્કી બનાવી અને તમે બખડ બખડ કાઢી નાખો ને રસ સૂહી લોતી. સિક્કી સવાય નહીં ને તો તમારે શું કરાય, દસ્તેથી ભાંગીને ભૂકો કરીને પછી ખવાય, એટલે એ મુખવાસની જેમ ખવાઈ જાય તમારે કાંઈ કા. હા ઓ સોનલ, ઈ વાત તારી હાચી છે, સિક્કી ખવાય નહીં ને સવાય નહીં ને તો એને ભૂકો કરીને પછી ખવાય તો ખાય કા સીવટથી ખવાઈ જાય. હું દાંત નથી ને એટલે મારે બહુ સવાય નહીં કાંઈ. એ સોનલ, હવે હેલ્દી જાય, તારે કેટલી કડી વાતો કરવાની છે? મારે પછી મોડું થયું, મારે ઘેરે કામ છે. તારે બનાવવાનું હોય તો હાલ હું તને બનાવવા લાગુ સિક્કીને લાડવા ને બધું. હા હા હાલ પૂછડી, આપણે બનાવી નાખીએ. આ ડોહલીને કઈ કામ નથી, બેઠી બેઠી બસ હિંધાસ કરે તમારે, બીજું કઈ કામ તો છે નહીં, આપણે કામ કરવાનું છે. એને તો નવરીને બેઠી બેઠી ખાવું છે, આપણે બધું બનાવી દેવાનું, ચાર બેઠે કઈ ખાય બિચારી. કા પૂછડી?
તને તને કાંઈ ખબર છે? તારી હાહુ તો તોય હારી છે, બધી માસી રહી ને બાજુમાં, એની વહુ કહેતી હતી મને, એની વગોણાસ કરતી હોય કે મારી હાહુ આમ ને મારી હાહુ આમ ને. હરખેથી ખાવાય દે ને, આખો દી કામ જ કરવાનું હોય એને તો. હા, એ પૂછડી બચ્ચી મને કહેતી હતી કે અમારી હાહુ તો બહુ ગલી છે, તારી હાહુ તો હારી છે હજી. અમારી હાહુ તારા હાહુ કરતા તો દસ ગણી હાવ ખરાબ છે, આખો દી કામ જ ઢહડા કરે આપણી પાસે હસોડી. હા સોનલ, ઈ જ કહું તને, તારી હાહુ હારી છે તો એ હાની બધી કરતા તો. મઈ ગયું, આપણે કોઈની પંચાયત નહીં કરવાની. હું કોઈની પંચાયત કરતી જ નથી હો. આપણે કોઈની પંચાયત ન કરીએ હો, હું તો ખાલી તને વાત કરું છું એમ વાત. હાલ હાલ હાલ, વાતો કરવા આવે તો તો વાતો કરવાનું ચાલુ થઈ જાય ને તો તારી ગાડી બ્રેક વગરની છે, કે પાછી વળતી જ નથી હસોડી. એ હા ભાઈ હા, હું કરવા મળું. હાલો આપણે બે થીમ બનાવી નાખીએ લાડવાન બધી. એલી પૂછડી, તને ખબર છે ગયા વખતે મારાથી કેવા લાડવાન સિક્કી બે બગડી ગઈ તું. સિક્કી તો હામો હામો ગગલો ને બધા હામા હામા ખેંચીને તા- તાણે ને તોય ન તૂટે બોલ. જેટલી તાણે ને એટલી લાંબી થાય લાંબી થાય, તૂટે જ નહીં. દાંતમાં કેવી ચોટી જાય હો. હા, હસોડી સવાય નહીં એવી થઈ ગઈ હતી. પછી બધા સગળતા હતા તોય નથી સવાતી એવી સિક્કી બગડી ગઈ હતી મારાથી. તને ખબર છે પૂછડી? તોય મારા હાહુ કઈ બોલ્યા નતા હોય, એમ કહેતા હતા કે ખાલી એવી બધી ન કરાય ને હારી કરાય સિક્કી. દાંત હું કાઢસ? મેં તને કીધું એટલે હે કે સિક્કી બગડી ગઈ હતી એમ. ખીચી કરમાં આવે ભૂંડીની લાગે છે, મોઢું બંધ કર તારું. કઈ એને ખી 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 જામી પડીશ તી. હાશ બાપા, કઈ એના બનાવતી તો માન વળી રહ્યા લાડવા, નહીતર મારાથી તો લાડવા ન વરે હો. લાડવા વારવા જાવ તો ભૂકો થઈ જાય, ફર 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 પાછું છૂટું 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 થઈ જાય. હાશ, તું આવી ને પૂછડી હતી મારાથી લાડવા વેરા. હા, હેલું છે સોનલ, પણ તારું ધ્યાન ન હોય ને એટલે તને ન આવડે, નકર બાકી તો લાડવા તો હાવ હેલા છે. પાય મૂકીને હમાય પાય લેવાની એકદમ લાલ ચટક જેવી પાય આવી જાય એટલે એમાં મમરા નાખી દેવાના ને પછી લાડવા વાળી રાખવાના, પાણીવાળા હાથ કરતા જવાના એટલે છૂટા ન પડે, દબાવવાના હમાયથી. પણ તારામાં જીવ હોય તો થાય ને. એ જીવ તો છે હો મારા શરીરમાં, જીવ વગરની થોડી છો. જીવ વગરની હોય તો આમ હેલી જાય, ડોલતી ન જતી હોય ઓલી નાગન ડાન્સ કરે એની જેમ. જીવ વગરની નથી કાંઈ હો, કેતીની જીવ વગરની. પણ એમ કે કે તારી જીભ બહુ હાલે, એમ કે મારી જીભ તો મને બહુ જ હાલે છે. એ હાલ સોનલ, હવે હું જાઉં, તારું બધું બની ગયું છે, લાડવા વરી ગયા છે બધા, હરખો થઈ ગયું છે, એમ પેક કરીને ડબરામાં ભરી દેજે પાછું. આમ નામ છૂટું ન મૂક દેતી, નહીતર કીડીયું સડી જાય પાછી બધી, તો ઓલી ડોસી પાછી રાયડું નાખશે તારી. એ હા પૂછડી, જા તું તારે. એને હું હરખુંથી ડબ્બામાં બધું પેક કરીને અલમારીમાં મૂકી દેવાની છે. ડોહી આગળ આવે ને તો એને એમ કહેવાનું છે કે મેં થોડુંક જ બનાવ્યું, એટલું બધું નથી બનાવ્યું. ઓલી આવશે ને બચ્ચીમાં નણંદુ એને છોકરાને દીધા જ કરશે, એક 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 બધાને દીધા કરશે. બનાવવા વાળી ભલે ને બનાવીને તૂટી જાય ને ખાવા વાળા ભલે ને ખાય મસ્તથી. એ સોનલ, બધા છોકરાને ખાવા દેજે, તાર નણંદુનો છોકરા આવે ને એ બધાને એક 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 ખાવા દેજે, ડબરામાં ભરીને રાખવાનું ન હોય, બધા ખાય ઈ તો સારું. ઉત્તરાયણના દિવસે આમ તું ક્યાં પુણ્યદાન કરવા જવાની છે? ખાઈ તાર પુણ્યદાન થઈ જાય હો. ભાણેજના ભાગમાં હોય ઈ ખાય, બાકી તો ન હોય ઈ શું ખાય?
હા પુષ્ટિ, ઈ તારી વાત હાચી છે હો, વ્યવહારની વાત તે કરી મને. ભાણેજ ખાઈ હારું કા, ભલે ને ખાઈ જતા બધે, મારે હું છે, હું તો કોઈને પંચાયત જ ન કરું. હાલ સોનલ, હું જાવ હવે. એ મમ્મી, એ મમ્મી, અહીંયા આવો તો, મેં જો બધું બનાવી નાખ્યું છે, જરાક જોઈ જાવ તો પછી ડબ્બામાં નાખો. પછી એમ કહેતા નહીં કે કાંઈ બનાવ્યું નથી એમ. પાછું ડબ્બામાં પેક થઈ જાય ને તો પછી હું ડ- ઘડીએ ઘડીએ ડબરા નહીં ઉતારું. હા, હું એ કહી દઉં તમને, એના કરતા પહેલા તમે બધી જોઈ જાઓ. એ આવું સોનલ, આવું, જોઈ જાવ બધી હું. એ બોલ સોનલ, બોલ, હું કહેતી હતી તું બોલ. એ મમ્મી, જો મેં બધું બનાવી નાખ્યું છે, તમે બધું જોઈ લો ને પછી હું ડબ્બામાં ભરી દઉં, પેક કરી દઉં. નહીંતર પછી તમે એમ કહો કે મને બધું બતાય, તો હું ઘડીએ ઘડીએ ડબ્બા ઉતારીને કાંઈ તમને બતાવવા ન બેહું. એના કરતા તમે જોઈ લો. એક તો તમે પાછા ઠીંગણા રહ્યા ને બેઠા, એટલે કહું છું. અરે લાંબા હોત તો તમે જોઈ લો તમારા હાથે ઉતારીને ડબ્બા, પછી તમારાથી અંબાય નહીં ને તો તમે હાથ કરો. એ સોનલ, અહીંયા તો અહીંયા તો બધું ઉતારીને મને દેતો, એટલે તમે પેલા બધું જોઈ લો ને પછી મારે ઉપાધિ નહીં કાંઈ. હા ઓ સોનલ, તે તો ઝાઝું બધું બનાવી નાખ્યું છે. હું ઘણું બનાવી નાખ્યું, લે કીધું તું એના કરતા વધારે બનાવ્યું. કાંઈ વાંધો નહીં, બેન આવશે ને બેનના છોકરા આવશે તો બધા ખાહે, બીજું હું પતંગ ઉડાડશે ને ખાહે ને આખો દી ધમાલ ચકડી કરશે. શું ડબ્બામાં હરખુંથી બધું પેક કરીને મૂકી દેજે હો, કીડીયું સડે નહીં એમ મૂકજે, નહીતર પછી ખાવા શું દેવું આપણે. તો એક કામ કરો ને મમ્મી, તમે જ બધી પેક કરીને મૂકી દો ને ડબરામાં, તો હું બીજું કામ કરું. કીડી ન સડે ને એમ તમે મૂકી દો, મારાથી પછી સડી ગઈ હોય તો કીડીયું. નહીં નહીં, તું મૂકી દે બધું વ્યવસ્થિત હરખું. હું તો પાછી ઠીંગણી રહી એટલે મારાથી કાંઈ અંબાય નહીં. તારાથી બધું અંબાઈ જાય ને એટલે ડબરા હરખા ભરીને મૂકી દે. એવું લાગે ને તો કાગળનું પેકિંગ મૂકી દેજે ડબરાના ઢાંકણામાં, એટલે કીડીયું ન સડે. હા લ્યો, મૂકી દો. તમે સલાહ દેવામાં જ છો બધાય, સલાહ દેવા કેવા આવી જાય અહીંયા? કાંઈ એમ ન કીધું કે હાલ હું તને કરવા લાગુ થોડુંક કામ. ત્યાં જઈને તમારે સોફે બેહવાનું જ છે ને સોફો જ ખાંડવાનો છે, તો પછી અહીં થોડોક હાથે હલાવો ને, હાથ હલાવતા તમને શું બળ પડે છે? એ હું તને બધું કરવા લાગુ, પણ આ ગોઠણ મને બહુ જ દુખાવો થાય છે ગોઠણનો, બીપી પાછું કેટલું છે મારું, એટલે હું તને નથી કરવા લાગતી, નકર મને મન થાય કે હાલ હું સોનલને કામ કરવા લાગુ, પણ કેમ કામ કરવા લાગુ, મારા ગોઠણું દુખે છે વધારે. એક નંબરની ખોટી હો, કામ કરવું પડે તો એને કેટલું બળ પડે, કરવું ન હોય ને એટલે બહત્તર બાના કરે, બાકી આગળ હું ન હોય એટલે બધી તમારે કરે રાખે ધબધબાટી બહ બહાટી, કોઈને પૂછે નહીં. ખાવાનું હોય તો તમારે કેવો પલોઠ વાળી તમારે ગોઠણીયા વાળીને ખાવા બેસી જાય, બે મોઢે ખાવા મળે તમારે, ઝાપટવા જ મળે. ત્યાં તો કોઈને પૂછે નહીં કે હું ખાવ કે ન ખાવ એમ. હું પપડસ કઈ નહીં ઊભી ઊભી સોનલ? કાંઈ નહીં મમ્મી, હું તો એમ ગણતરી કરતી હતી કે કેટલા મહેમાન આવવાના છે ને આ બધી થઈ જાય કે નહીં થાય ને કેટલા ડબરા છે એમ હું જોતી હતી, વિચારતી હતી ખાલી. હારું લે, હવે મારા ઊભીશ ને એટલી ઘડી તો ગોઠણ દુખવા મળશે, તો હું જાઉં સોફે જઈને બેહું થોડીક વાર ને થોડોક આરામ કરી લઉં, પછી આવે પાછી જમવાનું થઈ જાય ને તે હાથ કરજે. માડી એ આ ડોહી નીકળું ખાવું ખાવું જ કરતી હોય આખો દી, ટાણું થાય એટલે હાથ કરજે સોનલ, ખાવા ટાણું થાય એટલે હાથ કરજે તમારે સોનલ. ત્રણે ટાણા ટાણું થાય ને એટલે ખાવા બેસી જાય, ખાઈ ખાઈને ખટારા જેવી થઈને પેટ તો જો પટારા જેવું થઈ ગયું છે ને ટૂન ટૂન જેવી લાગે છે, પણ ખાવાનું બંધ નથી કરતી તમારે હાવ, તઈ હોય તે ખાવું ખાવું જ કરતી હોય ને પારકા હાથો એ ખાવાનું ભાવે કાં બહુ જ, પોતે બનાવીને કોઈ દી ન ખાય હો કાંઈ.
માઈ ગયો નહીં, હું તો કોઈની પંચાયત ન કરું હો કાંઈ. હા, કેવી સુગંધ આવે, એકદમ મસ્ત મસ્ત સુગંધ આવે. બાકી શીખી તો હા મોઢામાં પાણી આવી જાય એવી સુગંધ આવે. પણ આકડી નથી ખાવું, ગરમ ગરમ છે ને એટલે ભાવે નહીં. થોડુંક ઠરી જાય ને પછી મસ્ત કડકડ એવું લાગે ને એટલે ખાય નહીં. પેલા તાકડીને રોટલી ને એવું ગોડી દઉં તો ખાઈ લે, ખાઈને હોંઢી જાય બીજું હું. આ, હા માં હું થાકી ગઈ, મારા ટાંગા તો કેવા દુખવા મળ્યા, તોય રાંધવું જોઈએ મારે, કોઈ રાંધી નહીં દે મને. એટલી બોલાવી તો એમ કીધું મને કે લઈ હું રાંધી દઉં એમ. આ તો જોઈને તમારે વહી ગઈ ને પાછી તો સામે આવીને કેવા મળી, ઉપર જતા એમ કહે કે મારા પગ દુખે એમ. આ ડોસી બધી લખણની ભરેલી હોય, લખણની લાટકી હોય ને એટલે હેરાન થાય હાથે કરીને. આમ થાય તે આખો દી બેઠી જ હોય, થોડુંક કરવા લાગતી ત્યાં દુબળી પડી જાય. થોડીક એક એમ કહેતી કે લાઈ સોનાનું શાક મૂકી દઉં તો રોટી બનાવીને તો કેવું ફટાફટ રસોઈ બની જાય મારાથી. હું તો આજ કેવી થાકી ગઈ તોય મારે રાંધવો જોઈએ. અરે અરે બાપા, મારા ટાંગા દુખે. ઓ માં, ઓય બાપા, કેવા હાથને પાનો ટાંગા દુખે છે. ઊભી ઊભીને હાવ મારું તો જેને કેમ બીપી લો થઈ ગયું એવું થવા માંડ્યું છે મને તો હાવ. હાલ શાક લાઈ મૂકી દઉં, બધું બનાવવા માંડું. આગળ પાસે ડાંગર છે, ખાવાનું થઈ ગયું, ખાવાનું થઈ ગયું એમ ખટારો. હાલો મારા વાલા મિત્રો દર્શકો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ બધા મિત્રોને.